સુમરા આશિયા મોહમ્મદ અલી. અમે મુસ્તફા ગલી નંબર 4માં રહીએ છીએ. અમારી અહીંયા સમસ્યા છે કે હર વર્ષે વરસાદ પડે છે તો મહિનો મહિનો, બે બે મહિના ગટર છલકાય છે. નથી લાઇટની સુવિધા, નથી રોડની સુવિધા. કઈ કઈ અમે અરજી આપી આપીને થાકી રહ્યા છીએ, પણ હજી પણ કોઈ પણ અધિકારી આવ્યું. નગરસેવિકા કરી આપશું, કરી આપશું, પણ હજી સુધી કોઈ આવ્યું નથી.
શું માંગ છે તમારી?
આજે પણ અમે લેખિતમાં અરજી આપી આવ્યા છીએ ગટર સાફ માટે, ગારો કાઢવા માટે. 3 દિવસથી અમે નગરપાલિકામાં જઈએ છીએ, ટિકિટ ભાડા તોડીને પાછા. પાલિકાના અધિકારીને અમને કહેવું છે, લાઇટ, રોડ અને ગટરની સુવિધા અમને કરી આપો. અમે આમાં તમને વોટ આપીએ છીએ, તમે અમારી વોટથી આગળ વધો છો તો અમે પણ આગળ વધી શકીએ એવી સુવિધા કરી. તો જ્યારથી અહીંયા રહેવા આવી છું ત્યારથી લાઇટ લાગેલી જ નથી. એનાથી 3 વર્ષ થયા તો હું કહું જ છું કે લાઇટ નાખી દો, નાખી દો. 3 વર્ષ માપ લઈ ગયા, નાખી દઈએ છીએ, પણ હજી સુધી નાખવા આવ્યા જ નથી.
આપનું?
કુરેશી નૂર મોહમ્મદ સિકંદર. અહીંયા આ તાહા સંજોગનગર કહેવાય છે, તાહા મસ્જિદવાળી શેરી કહેવાય છે. અહીંયા મને તાહા મસ્જિદનો બધા મને મુતવલી કહે છે, પણ હું તાહા મસ્જિદનો સેવક છું. પણ અહીંયા પાણી છે ને અવારનવાર ભરાય છે અને અહીંયાની ફરિયાની બહેનો બધે અહીંયાના જે નગરસેવકો છે એના કને ગઈ હતી અને નગરસેવકો છે પોતાની ફરજ બજાવી હતી અને ટ્રેક્ટર મોકલ્યા હતા, અહીંયાથી પાણી પણ કાઢ્યો હતો. પણ અહીં મેઇન પ્રોબ્લેમ અહીંયા અમારો શું છે કે પાણી તો નીકળી ગયો ટ્રેક્ટરથી, અહીંયાના જે નગરસેવકો પોતાનો ફરજ બજાવી, પણ ગટરમાંથી જે પાણી નીકળે છે ચેમ્બરમાંથી પાછું એ જ પોઝિશન થાય છે. બસ મેઇન હકીકત એ છે કે અહીંયાનો કાંઈ નગરપાલિકાને અમે જાણ કરીએ છીએ આ વિસ્તારવાળા બધે કે મહેરબાની કરી એનો કાંઈ હલ કાઢે. આ જે નગર આમાંથી જે ચેમ્બરમાંથી જે પાણી ફૂટીને પાછું નીકળે છે ને એની પાછી પોઝિશન અને મંદિર પણ છે અને ઉપરની આજુબાજુ જે દુકાનની પાળીઓ છે ને અને બીજું ઉપરથી પણ ફરીને આવે છે. અહીંયા જે મંદિર અને મસ્જિદ બને છે, બંને આવવા જવા વાળાને તકલીફ થાય. અમે જાણ કરી રિક્વેસ્ટ કરીએ છીએ, મહેરબાની કરીને એનું કાંઈ મહેરબાની કરીને હલ કાઢે અહીંયા.
હસીનાબેન, અમારે અહીંયા પાણી ગટરનું ભાઈ નીકળે છે એટલું બધું, અને હજુ સુધી કોઈ નથી આવ્યું અહીંયા સર્વે કરવા. કેટલા દિવસથી અમે નગરપાલિકામાં દોડ કાઢી રહ્યા છીએ, પણ કોઈ હજુ સુધી જોવા પણ નથી આવ્યું અહીંયા. નથી અમારા ક્યાં કોઈ સારવાર કરવા આવતું. અમારું તમે પાણી જોઈ શકો છો, છોકરા મદ્રાસે સ્કૂલ નથી જઈ શકતા.
પણ આવેલી છે.
હા, મસ્જિદમાં જમાતી તમે જોઈ શકશો, હમણાં નીકળશે જમાતી, તમે જોજો જમાતી કેમ આવે છે. બિચારા ગડા માણસો નથી નીકળી શકતા. અહીંયા છે કે અમે ખાલી અહીંયાથી ગટર સાફ કરાવી દે અમને, ને અમારે એના ચેમ્બર બધા સાફ કરાવી નાખે તો પાણી અમારું હાલ્યું જાય. આજ કેટલા દિવસ થયા વરસાદને, અમારે અહીંયા પાણી નથી.
ભરાઈ જાય છે, ગટર નથી નીકળતી, અમારે પાણી ભરાઈ જાય છે વરસાદનો, હાલી નથી શકતા સમોરો, અમારે નમાજી નથી વટાઈ શકતા. અમારી છોકરી પડવા આવી છે, પડવા નથી આવી શકતી બિચારી. કોઈ આવ્યા નથી હજી પણ, કોઈ હજી નથી.